ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત માળિયા હાટીના ખાતે હોદ્દેદારો તથા કાર્યકરોની બેઠક મળી. પટેલ સમાજ માળિયા હાટીના તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસ સવારે સાડા નવ વાગ્યે રાખેલ, જેમાં મંડલમાં રહેતા પક્ષના જિલ્લાના પદાધિકારી, જિલ્લા મોરચાના પદાધિકારીઓ, જિલ્લા કારોબારી આમંત્રિત અને વિશેષ આમંત્રિત સદસ્ય મંડલના પક્ષના પદાધિકારીઓ, મંડલના મોરચાના પદાધિકારીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, બુથ સમિતિના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, સહકારી મંડળીના સભ્યશ્રીઓ, સિનિયર આગેવાન તથા ભાજપ પ્રેરિત સરપંચશ્રી આ બેઠકમાં અપેક્ષિત છે, જેઓએ ફરજિયાત ઉપસ્થિત રહેવા સૂચના આપવામાં આવેલ. જે બેઠક જિલ્લા ભાજપ મહામંત્રી વી.ડી કરડાણી અને શ્રી હિરેનભાઈ સોલંકીએ સંકલન કરેલ. આ તકે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ ઠાકરસિંહ જાવિયા, તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા સહિત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા.
રાજેશ ભાલોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ, માળિયા હાટીના. આજ રોજ માળિયા હાટીના મુકામે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન માટેની એક બેઠક મળેલી હતી, જેમાં જિલ્લામાંથી જિલ્લા ભાજપ મહામંત્રી વીડી કડાણી સાહેબ તેમજ હિરેનભાઈ સોલંકી તેમજ જિલ્લાના સદસ્ય અભિયાનના સહ ઇન્ચાર્જ ચંદુભાઈ મકવાણા તેમજ માળિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ તેમજ માળિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવા માટેની એક વિસ્તૃત માહિતી આપવામાં આવી અને પહેલી તારીખથી પહેલી સપ્ટેમ્બરથી સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્ય અભિયાન માટેનો એક કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. એના માર્ગદર્શન માટે અને એની વિસ્તૃત માહિતી માટે આજની બેઠક મળેલી છે, જેમાં માળિયા તાલુકાના તમામ ગામના સરપંચશ્રીઓ, તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલા.